નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સાવધાન થઈ જજો. અતિવૃષ્ટિને લઈને મોટી આગાહી આપી દેવામાં આવી છે, જેમાં ગુજરાત રાજ્ય ઉપર બાર બાર ઇંચના વરસાદો પણ પડી શકે. જ્યાં મિત્રો, એક મોટી આગાહી જે કરવામાં આવી હતી કે મોન્સૂન ટ્રફ બનશે અને મોટું અપર એર સર્ક્યુલેશન બંગાળની ખાડીમાં આવશે. એ મિત્રો ત્રેવીસ જુલાઈના રોજ જ સક્રિય થઈ ગયું છે, જેથી હવે ચોવીસ તારીખથી લઈને સત્યાવીસ તારીખ વચ્ચે ગુજરાત રાજ્યમાં તબાહી મચાવનારો વરસાદ જોવા મળવાનો છે. જુલાઈ મહિનાનો, એટલે કે આખા મહિનામાં ના પડ્યો હોય તેવો વરસાદ હવે આ અંતિમ ચાર પાંચ દિવસની અંદર ગુજરાતમાં તબાહી મચાવવા આવી રહ્યો છે, જેને લઈને સત્યાવીસ જુલાઈથી લઈને મિત્રો બે તારીખ સુધી પણ જે છે તે વરસાદ તોફાની રાઉન્ડ જે છે તે ગુજરાત રાજ્યમાં જોવા મળશે અને અનેક ભાગોમાં જળબંબાકાર બનશે તેવી આગાહી કરવામાં આવી છે. સાથે જ ખેતરો જે છે તે બેટમાં ફેરવાઈ શકે, એટલે કે અતિવૃષ્ટિની પણ આગાહી આપી દેવામાં આવી છે અને ખાસ કરીને સુસવાટા મારતા પવનો સાથે આ ગતિવિધિઓ વાળો વરસાદ હશે, જેથી નીચાણવાળા ભાગોમાં રહેતા લોકોએ સાવધાન થવાની અને સતર્ક થવાની પણ જરૂરિયાત રહેશે, કારણ કે તોફાની પવન સાથે મેઘરાજાનું રુદ્ર સ્વરૂપ જોવા મળશે, જેથી ગુજરાત રાજ્યમાં જે છે તે અતિ ભારે જે છે તે હવામાનમાં પલટો આવશે, જેની દરેક લોકોએ જે છે તે તૈયારી રાખવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લે તો હેલ્મેટથી કંટાળી ગયેલા લોકો માટે મોટા સમાચાર, હેલ્મેટમાંથી મળી મુક્તિ. જોઈ લેજો મોટા સમાચાર. ગુજરાત રાજ્યમાં મિત્રો જાણો છો કે હેલ્મેટનો કાયદો લાગુ છે, જેનાથી દરેક લોકો હેલ્મેટ પહેરેલું જોવા મળે છે, પરંતુ ઘણા બધા લોકોના કેટલાક પ્રશ્નો હતા જેને કારણે સરકારે તેનું સમાધાન આપ્યું છે અને હેલ્મેટમાંથી હવે મુક્તિ આપી છે. વાહન વ્યવહારના નિયમો લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે બનાવવામાં આવ્યા છે, એટલે કે સરકાર પણ લોકોને હેલ્મેટ પહેરાવીને સજા નથી આપી રહી. હેલ્મેટ લોકોને જીવ બચાવવા માટે પહેરવામાં કહેવામાં આવ્યું છે, પરંતુ આના ઉલ્લંઘન કરવા માટે મિત્રો કડક નિયમો પણ લાગુ કર્યા છે, જેમ કે ભારત ટુ વ્હીકલ ચલાવતી મિત્રો વખતે મિત્રો હેલ્મેટ પહેરવું ફરજિયાત છે અને જો ના પહેર્યું હોય તો મિત્રો પાંચ હજાર રૂપિયાનો દંડ પણ ભરવો પડી શકે છે. જો કે મિત્રો કેટલાક લોકોને આ નિયમમાંથી હવે જે છે તે મુક્તિ મળી છે, એટલે કે સરકારે હેલ્મેટના નિયમોમાં બદલાવ કર્યા છે, જેનાથી કેટલાક લોકોને જે છે તે હવે હેલ્મેટમાંથી મુક્તિ મળી છે અને એ લોકોએ મિત્રો જે છે તે હેલ્મેટ ના પહેરશે તો પણ ચાલશે. એવા કયા કયા લોકો છે જેના વિશે પણ આપણે વાત કરીએ. તો મિત્રો સરકારે જે નિયમોમાં ફેરફાર કર્યો છે તે અનુસાર કયા કયા લોકો હેલ્મેટ નહીં પહેરશે તો ચાલશે. તો સૌથી પહેલા તો મિત્રો સરકારે જાહેરાત કરી કે જેટલા પણ લોકો ભારતમાં શીખ સમુદાયના લોકો છે તેમને હેલ્મેટના નિયમમાંથી મુક્તિ આપવામાં આવી છે, કારણ કે શીખ સમુદાયની અંદર લોકો મિત્રો માથા ઉપર પાઘડી પહેરે છે, આ કારણે તેઓ હેલ્મેટ પહેરી શકતા નથી. જેથી મિત્રો હેલ્મેટ પહેરવાનો હેતુ જે છે તે લોકોના માથાને ગંભીર ઈજામાંથી રોકવાનો છે અને આ પાઘડી જે છે તે ગંભીર ઈજામાંથી શીખ લોકોને રોકી શકે છે. તેથી મિત્રો શીખ લોકોને જે છે તે હેલ્મેટમાંથી મુક્તિ મળી છે. બીજા નંબર ઉપર એવા કયા લોકો કે જે હેલ્મેટ નહીં પહેરે તો ચાલશે? તો મિત્રો બીજા નંબર ઉપર ગુજરાત રાજ્યમાં તબીબી સંજોગોમાં પણ હેલ્મેટમાંથી મુક્તિ મળી છે, એટલે કે એવો કોઈ વ્યક્તિ કે જેમને મિત્રો કોઈ પણ સારવાર ચાલી રહી હોય અથવા તો મેડિકલ દ્રષ્ટિએ, તબીબી દ્રષ્ટિએ મિત્રો જે કોઈ વ્યક્તિ એવા હોય કે જે હેલ્મેટ પહેરવામાં તેને અવરોધ થતો હોય તો તેવા લોકો પણ મિત્રો નિયમ અનુસાર હેલ્મેટ નહીં પહેરશે તો ચાલશે, નિયમમાંથી છૂટ મળી છે. એટલે કે અથવા ઘણા બધા એવા લોકો હોય છે કે જેમને મિત્રો કોઈ પ્રોબ્લેમ હોય છે, દવાખાની દવાખાનાની સારવાર ચાલતી હોય છે અથવા મુંજારો થતો હોય, બ્લડ પ્રેશર, આ બધા લોકો મિત્રો જે છે તે હેલ્મેટ પહેરવાને કારણે મુંજારો અનુભવતા હોય છે, તો તેવા લોકોને હવે રાહત મળી છે. તે લોકો હેલ્મેટ નહીં પહેરે તો ચાલશે, પરંતુ તેના માટે મિત્રો ઓથેન્ટિક પ્રૂફ આપવું પડશે. એટલે કે મિત્રો તેમના માટે મિત્રો જે છે તે દરેક લોકો આવી રીતના મિત્રો જો નિયમ બદલાય તો લોકો જે છે તે મિત્રો જુઠ્ઠું બોલીને પણ હેલ્મેટ ના પહેરતા હોય છે, પરંતુ આવા લોકો જે છે તેમણે મિત્રો જરૂરી પુરાવા રજૂ કરવા પડશે. એટલે કે મેડિકલ દ્રષ્ટિએ દવાખાનામાંથી અથવા સારવાર ચાલી રહી હોય તો મિત્રો તમારે એ બધા પુરાવા આપવા પડશે તો હેલ્મેટમાંથી છૂટ મળશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લે તો આવનારા Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાના હપ્તાની તારીખોને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો સૌથી પહેલા તો જણાવી દઈએ તો આ વખતે જે છે તે વીસમાં બે હજાર રૂપિયાના હપ્તામાં મોટી રાહ જોવી પડી છે ખેડૂતોને. જોવા જઈએ તો મિત્રો પાંચ મહિના થવા થઈ ગયા છે કમ્પ્લીટ, કોઈ દિવસ એવું બન્યું નથી કે પાંચ મહિના સુધી બે હજારનો હપ્તો ના આવે, પરંતુ હવે ખેડૂતો તમારી રાહનો અંત આવશે. કારણ કે જણાવી દઈએ તો મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત વીસમા હપ્તાની રાહ જોઈ રાહ જોઈ રહેલા ખેડૂતો માટે રિપોર્ટ સામે આવ્યો છે. રિપોર્ટમાં જણાવ્યા અનુસાર વીસમો હપ્તો ખેડૂત ખાતેદારના ખાતામાં બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જમા કરવામાં આવી શકે. એટલે કે બે ઓગસ્ટના રોજ આવનારી બે તારીખના રોજ ખેડૂત ખાતેદારના ખાતામાં હપ્તો આવી શકે. જો કે મિત્રો સરકારની ઓફિશિયલ વેબસાઇટ ઉપર હજી આના ઉપર અપડેટ આપવામાં આવ્યું નથી, પરંતુ તમને જણાવી દઈએ તો ખાસ કરીને બે હજાર રૂપિયાના હપ્તાની આ તારીખ એટલા માટે છે કારણ કે મોદીજી આ તારીખ દરમિયાન વારાણસી જઈ રહ્યા છે, જેથી મિત્રો મોટો ચાન્સ દેખાશે કે આ તારીખ દરમિયાન હવે હપ્તો આવી જશે. કારણ કે મિત્રો જણાવી દઈએ તો રક્ષાબંધન પહેલા બે હજારનો હપ્તો જે છે તે આવવાના નવ્વાણું ટકા ચાન્સ છે, જેથી મિત્રો બે તારીખે મોદીજી વારાણસી જઈ રહ્યા છે તો ત્યાંથી વારાણસી ખાતેથી ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો જમા કરશે તેવું લાગી રહ્યું છે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે દરેક લોકો સમાન થશે, કાયદાથી ઉપર કોઈ વ્યક્તિ નથી તેવું મિત્રો હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવ્યું. ગુજરાત હાઈકોર્ટમાં મિત્રો અમદાવાદ બિસ્માર રસ્તાઓ, રોંગ સાઈડમાં ચાલતા વાહનો, ટ્રાફિક સમસ્યાઓને લઈને જે રજૂ થયેલી પિટિશન છે તેની સુનાવણી દરમિયાન હાઈકોર્ટે મિત્રો કડક કાર્યવાહીના આદેશો આપ્યા અને જણાવી દીધું કે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ અધિકારી કે કોઈ પણ મિત્રો કર્મચારી હોય કે કોઈ પણ પોલીસ કર્મચારીઓ પણ કાયદો તોડે છે તો તેઓએ કડક કામગીરી થવી જોઈએ. હાઈકોર્ટે જણાવ્યું કે હાઈકોર્ટ પણ કાયદાથી ઉપર નથી. સરકારી ગાડીઓ હોય કે હાઈકોર્ટની ગાડીઓ હોય કે પોલીસ અધિકારીઓ દ્વારા ટ્રાફિક નિયમોનું જો ઉલ્લંઘન થાય તો આ બધા લોકોએ પણ કાર્યવાહી થવી જોઈએ, આ લોકો પર પણ કાર્યવાહી થવી જોઈએ. કોર્ટે ખાસ કરીને મિત્રો રોંગ સાઈડમાં ચલાવતા ગાડીઓ ઉપર મિત્રો ખાસ ફોકસ કર્યું અને જણાવ્યું કે ગેરકાયદેસર પાર્કિંગ કરનાર લોકો છે, રોંગ સાઈડમાં ગાડીઓ ચલાવનાર લોકો છે, તેના કારણે ઘણા બધા અકસ્માત થતા હોય છે, તો આવા લોકોને જે છે તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે. તે પછી કોઈ પણ સામાન્ય માણસ હોય, સરકારી કોઈ કર્મચારી હોય કે પોલીસ અધિકારી હોય, બધા માટે કાયદો સમાન ગણાવ્યો.
ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો સાવધાન થઈ જજો, દસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. આ અંગે મિત્રો આરોગ્ય મંત્રીએ મોટો ખુલાસો કર્યો. હવેથી સામાન્ય ભેળસેળ પણ ચલાવી લેવામાં આવશે નહીં. એટલે કે મિત્રો અત્યારે જે ખાદ્ય પદાર્થોની અંદર એટલે કે ખાવા લાયક વસ્તુઓ ઉપર જે ભેળસેળ વધી રહી છે તેને કારણે બીમારીઓ વધી રહી છે, ભયાનક કેન્સર જેવા રોગો થઈ રહ્યા છે. તેને નાથવા માટે સીધો સંબંધ મિત્રો માનવના આરોગ્ય કે મૃત્યુ સાથે જો જોડાય, એટલે કે કોઈ ભેળસેળ કરે અને તેનો સીધો સંબંધ માનવના એટલે કે માણસોના આરોગ્ય સાથે જોડાય તો આવા નરાધમોને છોડવામાં નહીં આવે, કાયદો જે છે તે છોડશે નહીં. આરોગ્ય વિભાગે મિત્રો ખાદ્ય સલામતી અને ધોરણ અધિનિયમ બે હજાર છ નિયમની અંદર જે છે તે મોટા ફેરફાર કરવાની તૈયારીઓ કરી છે. જો હવે કોઈ વ્યાપારી કે ઉત્પાદનકારક હાનિકારક ખોરાક વેચવામાં આવે છે, તેનાથી જો માણસનું મૃત્યુ થાય તો તેમના માટે સાત વર્ષની લાઈફ ટાઈમ જેલ અને દસ લાખ રૂપિયા દંડ ફરજિયાત બનાવવામાં આવશે તેવો કાયદો મિત્રો લાગવાને લઈને મોટા સમાચાર આરોગ્ય વિભાગ તરફથી સામે આવ્યા. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બોલાવી મોટી બેઠક, શું શું ચર્ચાઓ કરવામાં આવી તેના વિશે વાત કરીએ તો મિત્રો આજના દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષતામાં રાજ્ય મંત્રીમંડળની મોટી કેબિનેટ બેઠક યોજવામાં આવી હતી, જેમાં ગુજરાત રાજ્યમાં ચાલી રહેલા અત્યારે જે વિવિધ પ્રશ્નો છે તેના ઉપર સમાધાન અને ચર્ચાઓ ઉપર મિત્રો જે છે તે ધ્યાન આપવામાં આવ્યું. જેમ કે ગુજરાતમાં બનેલી છે હમણાં મિત્રો તાજી દુર્ઘટના છે ગંભીરા બ્રિજ દુર્ઘટના, તેના કારણો શા માટે દુર્ઘટના બની તેના તપાસ કરવામાં જે મિત્રો જે છે તેને લઈને ચર્ચા કરવામાં આવી. બીજા નંબર ઉપર બ્રિજની હાલતની સ્થિતિઓ વિશે ચર્ચા કરવામાં આવી, એટલે કે ગુજરાત રાજ્યમાં અત્યારે જે તૂટેલા બ્રિજ છે તેના ઉપર ચર્ચા કરવામાં આવી, અથવા તો કેટલાક બ્રિજ એવા છે કે જેનું અત્યારે કફોડું બાંધકામ છે અથવા તો એ બ્રિજ મિત્રો અત્યારે ખૂબ ખરાબ સ્થિતિમાં છે તેવા બ્રિજના સમારકામને લઈને, સાથે જ ખેડૂતોને ખાતર નથી મળી રહ્યું તો ખાતરની ઉપલબ્ધતાને લઈને અને રાજ્યમાં જે વરસાદના રાઉન્ડો થઈ રહ્યા છે, રાઉન્ડો પડી રહ્યા છે તેને લઈને અને ખાસ કરીને જળાશયો અને પાણીની હાલત અંગે સંપૂર્ણપણે મિત્રો જે છે તે આ બેઠકમાં સમીક્ષા કરવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો મિત્રો ખેડૂતો બચીને રહેજો, છેતરાતા નહીં, કારણ કે ખેડૂતો વિરુદ્ધ અત્યારે મોટી છેતરપિંડી ચલાવવામાં આવી રહી છે. કેન્દ્ર સરકારે મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત કરી મોટી જાહેરાત અને મિત્રો આ અંગે જે છે તે ગુજરાત પોલીસે પણ સાવચેત રહેવા માટે કહેવામાં આવ્યું, કારણ કે છેલ્લા પાંચ મહિનાથી બે હજારનો હપ્તો નથી આવ્યો, જેથી ઘણા બધા ખેડૂતો ઉતાવળે એક મોટી ભૂલ કરી રહ્યા છે. જ્યાં મિત્રો અત્યારે જે હપ્તો મોડો થઈ રહ્યો છે તેને કારણે કેટલાક કરગઠિયાઓ અને લૂંટેરાઓ આને ફાયદા સ્વરૂપ ગણીને લોકોને લૂંટી રહ્યા છે. ખેડૂતોના ખાતામાં મિત્રો એવા મેસેજ આપવામાં આવે છે વોટ્સઅપ ઉપર કે જો તમને પાંચમો હપ્તો વીસમો હપ્તો નથી મળ્યો તો અત્યારે જ કરો આ કામ, એવું મિત્રો લખીને એક લિંક આપવામાં આવે છે. અને ખેડૂતોને મિત્રો એવું થાય છે કે ઘણા સમયથી હપ્તો નથી આવ્યો તો જોઈ લઉં, એ ભૂલમાં મિત્રો ખેડૂતો ત્યાં ક્લિક કરે છે અને સીધા જ ખેડૂતોના ખાતામાંથી પૈસાઓ ઉઠાવી લેવામાં આવે છે, ટૂંકમાં લૂંટી લેવામાં આવે છે. તો આ પ્રકારના કોઈ મેસેજનો મિત્રો ભરોસો ના કરવો. સરકાર મિત્રો કોઈ દિવસ કોઈ પર્સનલી ખેડૂતોને એક એક કરીને મેસેજ નથી કરતી, સીધો હપ્તો બલ્કમાં આપવામાં આવે છે અને તેનો મેસેજ પણ સીધો બલ્કમાં આપવામાં આવે છે. કોઈ ખેડૂતોને સરકાર આવા મેસેજ કરતી નથી, તો ખાસ મિત્રો સાવચેત રહેવું.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ગુજરાતને મળી બોમ્બથી ઉડાડી દેવાની મોટી ધમકી, જેને લઈને આજે ગુજરાત પોલીસ થઈ સતર્ક. મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં જે છે તે સુરત અને અમદાવાદને મોટી ધમકી મળી છે. સુરતની શાળાઓ અને અમદાવાદના એરપોર્ટને બોમ્બથી ઉડાવવા દેવાની ધમકી મળતા તંત્ર જે છે તે મિત્રો અત્યારે એલર્ટ થયું છે. છેલ્લા ઘણા બધા દિવસોથી મિત્રો રાજ્યની વિવિધ શાળાઓ અને એરપોર્ટને નનામી ભર્યો ઈમેલ મળી રહ્યો છે. એટલે કે મિત્રો બોમ્બથી ઉડાડી દેવાની ધમકી ભર્યા મેસેજો ઈમેલમાં મળ્યા હતા, જેને લઈને આજે ઉલ્લેખનીય છે કે બોમ્બની ધમકી મળતા સુરતની વેસુમાં આવેલી જીડી ગોયંકા સ્કૂલ અને અમદાવાદના એરપોર્ટને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી આપવામાં આવી હતી. ત્યારે બીજી શાળાઓને પણ મિત્રો ઈમેલથી ધમકી આપવામાં આવી હતી, જેને લઈને ગુજરાત પોલીસ જે છે તે એક્ટિવ થઈ છે અને શાળાઓમાં જઈને તપાસ હાથ ધરવામાં આવી છે. જ્યાં જ્યાં પણ મિત્રો ધમકીના મેસેજો આવ્યા છે ત્યાં બધી જગ્યાએ જઈને મિત્રો જે છે તે મિત્રો આ પ્રકારની ચેકિંગ હાથ ધરવામાં આવી છે. અને જણાવી દીધું મિત્રો, દર વર્ષે પંદરમી ઓગસ્ટ પહેલા જે છે તે આ રીતની કેટલીક ધમકીઓ જે છે તે આવતી હોય છે. નાપાક દેશ પાકિસ્તાન તરફથી મિત્રો આ કેટલીક હરકતો કરવામાં આવતી હોય છે, અથવા તો મિત્રો અન્ય અન્ય સંસ્થાઓ દ્વારા અથવા અન્ય કોઈ પણ વ્યક્તિઓ દ્વારા પણ આ પ્રકારની ઘટનાઓ મિત્રો બનતી હોય છે, જેને લઈને ગુજરાત તંત્ર, ગુજરાત પોલીસ જે છે તે એક્ટિવ મોડમાં આવી છે, જેથી આ પ્રકારની જે ધમકીઓ છે તે ધમકી કરનારને પકડી શકાય અથવા તો કોઈ પણ દુર્ઘટના ના બને. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લીધું મિત્રો, મહિલાઓ માટે પચાસ હજાર રૂપિયાની સહાયની કરી જાહેરાત. જણાવી દઈએ તો મિત્રો મહિલા વિધવા મહિલાઓ માટે સરકારે મોટી જાહેરાત કરતા જણાવ્યું, જેમાં વિધવા મહિલા જો મિત્રો પુનઃ લગ્ન કરવા માંગે છે અને તેમની પાસે પૈસા નથી તો આવી મહિલાઓને જે છે તે પચાસ હજાર રૂપિયાની સહાય જે છે તે સરકાર આપશે. ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજનાનો લાભ જે છે તે મિત્રો અઢારથી પચાસ વર્ષની ઉંમરની મહિલાઓ લઈ શકે. એટલે કે જે મહિલા વિશે કે જે વિધવા છે અને અઢારથી પચાસ અઢારથી પચાસ વર્ષની છે અને જો પુનઃ લગ્ન કરવા માંગે છે તો સરકાર પચાસ હજાર રૂપિયા સહાય આપશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો મિત્રો હવે તમારી ઘરે જે છે તે મિત્રો તમારે ગંદકીથી છુટકારો લાવવો પડશે, નહીતર મિત્રો ભારે દંડ ભરવો પડશે. જી હા મિત્રો, મોટા સમાચાર, મચ્છરો જો હવે ઘરમાં દેખાશે તો સરકાર આકરો દંડ જે છે તે ફટકારશે. કોર્પોરેશન દ્વારા મિત્રો હાલ જે છે તે ચેકિંગ દરમિયાન જો કોઈ સ્થળેથી મચ્છરો અથવા તો મચ્છરો મિત્રો રહેતા હોય તે પ્રકારના કોઈ પણ અવશેષો દેખાય છે તો નજીવો દંડ વસૂલ કરવામાં આવે છે, પરંતુ હવે તેને વધારવામાં આવ્યો છે. સોળ વર્ષ પહેલા મિત્રો દંડની જે રકમ નક્કી કરવામાં આવી હતી તેને આધારે વસૂલવામાં અત્યાર સુધી દંડ આવતો હતો, પરંતુ આજથી જે છે મિત્રો દંડમાં ડબલ ગણો અથવા તો દસ ગણો વધારો કરવામાં આવ્યો છે. રહેણાંક વિસ્તારમાં એટલે કે ઘર આસપાસ મિત્રો જો કોઈ મચ્છર અથવા તો આ પ્રકારનું કોઈ પણ પ્રકારનું મિત્રો કે જે વાયરલ ઇન્ફેક્શન ફેલાવે તે રીતની મચ્છર જેવી મિત્રો કોઈ પણ જીવાત જોવા મળે છે કે જેને લઈને મિત્રો વાયરલ ઇન્ફેક્શન થાય અને લોકોમાં રોગચાળો ફેલાય, તો તે પરિસ્થિતિમાં મિત્રો જ્યાંથી મિત્રો મચ્છર દેખાશે ત્યાંથી પચાસ રૂપિયાનો દંડ જે છે તે પહેલા લેવામાં આવતો હતો, જેને સો રૂપિયાનો કરવામાં આવ્યો, એટલે કે સો રૂપિયા દંડ તમારે ભરવો પડશે.
અને બિન રહેણાંક વિસ્તારોની અંદર જે છે તે હવે હજાર રૂપિયા દંડ ફટકારવામાં આવશે જો મચ્છર દેખાશે તો. આ દરખાસ્ત મુજબ મિત્રો અલગ અલગ પ્રકારે ગંદા પાણીના સંગ્રહ, જાહેરમાં ગંદા પાણીના નિકાલ સહિતની મિત્રો જે કંઈ પણ દંડની જોગવાઈ છે તે કરવામાં આવી. કારણ કે મિત્રો ઘરની અંદર એસી, ફ્રીજ અથવા તો જે કંઈ પણ મિત્રો પાણી ભરેલ વસ્તુ હોય છે ત્યાં મચ્છરો રહેતા હોય છે, જેને કારણે રોગચાળો ફેલાતો હોય છે અને તેનો મિત્રો જે છે તે ખાસ કરીને આસપાસના લોકોને પણ મિત્રો તેની અસર થાય છે. અને અત્યારે મિત્રો હાલ રોગચાળો ખૂબ જ વધી રહ્યો છે. ડેન્ગ્યુ, મેલેરિયા અને ટાઇફોઇડ જેવા રોગોની અંદર વધારો થઈ રહ્યો છે. તેને રોકવા માટે તંત્ર દ્વારા મોટું પગલું ભરવામાં આવ્યું. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો મહારાષ્ટ્રથી જે છે તે મિત્રો ભાષાનો વિવાદ વકર્યો છે. જ્યાં મિત્રો ગુજરાતીઓ અથવા તો મહારાષ્ટ્રમાં રહેનારા ઘણા બધા બીજા લોકો કે જે મિત્રો મહારાષ્ટ્ર બહારના ત્યાં રહેવા આવે છે તેમને મિત્રો ફરજિયાત મરાઠી બોલવા અંગેનું દબાણ કરવામાં આવી રહ્યું છે અને આ અંગે મિત્રો મારામારી પણ અત્યારે ખુલ્લેઆમ ચાલી રહી છે. જેમ કે મિત્રો આપણા ગુજરાતીઓનો દાખલો આપીને તમને સમજાવું તો જો મિત્રો જેમ કે આપણા ગુજરાતીઓ કેટલાક મહારાષ્ટ્ર અને મુંબઈની અંદર ધંધા અર્થે વસવાટ કરે છે તો તેવા લોકો સાથે મિત્રો ગેરરીતે જે છે તે વર્તન કરવામાં આવી રહ્યું છે અને જો મરાઠી ભાષા ના આવડતી હોય તો તેવા ગુજરાતીઓને મહારાષ્ટ્રની અંદર લાફા મારીને પણ મિત્રો જે છે તે મિત્રો ઘણા બધા મરાઠી લોકો મારી રહ્યા છે તેવું પણ મિત્રો કેટલાક વિડીયો ક્લિપ સામે આવી છે. તેની વચ્ચે મિત્રો ગઈકાલે પણ જે છે તે એક વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવ્યું હતું. રાજ ઠાકરે દ્વારા તેમણે સરદાર પટેલનું પણ અપમાન કર્યું હતું અને જણાવ્યું હતું કે ગુજરાતીઓ જે છે તે મુંબઈને ગુજરાતમાં લઈ જવા માગે છે તેવું પણ કહેવામાં આવ્યું. અને આજે પણ મિત્રો એવી એક ઘટના બની છે, ખાસ કરીને ટ્રેનની અંદર એક માસી જે છે તે મિત્રો તેમણે મરાઠી ભાષા બોલવામાં વાત કરવામાં કહેવામાં આવ્યું. જે લોકો મિત્રો ગુજરાતીઓ અથવા તો બહારના લોકો કે જેમને મરાઠી નથી આવડતી તેમને મિત્રો એવું કહેવામાં આવી રહ્યું છે કે મરાઠી ભાષામાં વાત નથી કરી શકતા તો જે છે તે મિત્રો અહીંયા રહી શકશો નહીં, મહારાષ્ટ્ર જે છે તે અમારું છે, મરાઠીમાં બોલો નહીતર તો અહીંથી નીકળો તેવા શબ્દો પણ મિત્રો વાપરવામાં આવ્યા છે કેટલાક વિડીયો ક્લિપ્સ અનુસાર. મિત્રો આ મુદ્દે તમારું શું કહેવું છે જરૂરથી જણાવી દેજો, કારણ કે એકબીજા રાજ્યની અંદર લોકો રહેતા જ હોય છે. ગુજરાતીઓ પણ મહારાષ્ટ્રમાં રહેશે અને મહારાષ્ટ્રમાં રહેતા મરાઠી લોકો પણ ઘણા બધા ગુજરાતમાં વસવાટ કરે છે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાતમાં મળશે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર, મોટી જાહેરાત કરવામાં આવી. મિત્રો જણાવીએ તો કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે અને ભાજપની જ્યાં બીજે સરકાર છે બીજા બધા રાજ્યોમાં ત્યાં પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળે છે અને ગુજરાત રાજ્યમાં શા માટે આઠસો રૂપિયા ઉપર ગેસ સિલિન્ડરના લેવામાં આવે છે? તો ગુજરાતમાં પણ પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર ક્યારે આપવામાં આવશે તેના જવાબમાં મિત્રો ભાજપના મંત્રી ભીખુસિંહ પરમારે જવાબ આપ્યો અને મિત્રો તેમણે જણાવ્યું કે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર ગુજરાતમાં આપવા અંગે સરકાર જે છે તે વિચારણા કરશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાત રાજ્યની અંદર પેટ્રોલ ડીઝલ સસ્તું થવા અંગે મોટા સંકેતો મળ્યા. મિત્રો તમે જાણો છો કે ગુજરાતની અંદર પેટ્રોલ ડીઝલના ભાવ ઘણા બધા દિવસોથી ઘટ્યા નથી, માત્ર ને માત્ર વધી જ રહ્યા છે. તેની વચ્ચે ખુદ પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું કે જો ક્રૂડ ઓઇલના ભાવમાં બેરલ દીઠ પાસઠ ડોલર ઉપર સ્થિરતા રહેશે તો આગામી બે ત્રણ મહિનાની અંદર એટલે કે દિવાળી સુધીમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં મોટો ઘટાડો થઈ શકે. એટલે કે મિત્રો હાલમાં જે છે તે તેલ કંપનીઓ પેટ્રોલ ઉપર બારથી લઈને પંદર રૂપિયા અને ડીઝલ ઉપર છ થી લઈને બાર રૂપિયા પ્રતિ લીટરનો નફો કમાઈ રહી છે. જોકે ભૂ રાજકીય તણાવ જેવી અસ્થિર પરિસ્થિતિના ભાવને લઈને મિત્રો ઘટાડામાં અવરોધ સ્વરૂપ બની શકે અને જો આગામી સમયની અંદર જે છે તે ક્રૂડ ઓઇલના ભાવ પ્રતિ બેરલ પાસઠ ડોલર ઉપર સ્થિર રહેશે તો આગામી બે થી ત્રણ મહિનાની અંદર જ જે છે તે પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થશે, કારણ કે કંપનીઓ જે છે તે પેટ્રોલ ઉપર બારથી પંદર રૂપિયા અને ડીઝલ ઉપર છ થી બાર રૂપિયાનો નફો જે છે તે કમાઈ રહી છે, તેમાં થોડો ઘટાડો થશે એટલે પેટ્રોલ ડીઝલના ભાવ ઘટી શકે તેવા સંકેતો મળ્યા. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જોઈ લઈએ તો નવી પાંચ હજાર રૂપિયાની નોટ જાહેર થઈ કે શું? મિત્રો મોટા સમાચાર આવી રહ્યા છે. અત્યારે જે છે તે ખાસ કરીને પાંચ હજાર રૂપિયાની નવી નોટ આવી રહી છે તેવા સમાચારો મળ્યા અને તેનો મિત્રો ફોટો પણ બાજુમાં તમે જોઈ શકો. લીલા કલરની આ પાંચ હજાર રૂપિયાની નોટ જે છે તે જાહેર કરવામાં આવી તેવા સમાચારો આવી રહ્યા છે, તેવા મેસેજો વાયરલ થઈ રહ્યા છે. તેની પાછળ મિત્રો શું વાસ્તવિકતા છે જાણીએ તો આરબીઆઈએ મિત્રો જે છે તે ટૂંક સમયમાં પાંચ હજાર રૂપિયાની નોટ બહાર પાડવા જઈ રહી છે તેવું જણાવવામાં આવ્યું છે મેસેજમાં. જો કે મિત્રો તમને સચ્ચાઈ માટે જણાવી દઈએ, હકીકતમાં કોઈ પણ આવું મિત્રો મેસેજ સાચો નથી. જો તમારી પાસે મિત્રો કોઈ પણ મેસેજ આવે છે કે પાંચ હજાર રૂપિયાની નોટ જાહેર થઈ છે અથવા કોઈ નવી નોટ જાહેર થઈ છે તો તેની અંદર મિત્રો પહેલા તમારે આરબીઆઈનું નિવેદન જાણવાનું રહેશે, કારણ કે જ્યારે જ્યારે કોઈ નવી નોટ આવે છે, કોઈ નોટ બંધ થાય છે ત્યારે મિત્રો તેનો ફેસલો આરબીઆઈ દ્વારા જ કરવામાં આવે છે. તો અત્યારે આરબીઆઈએ આવો કોઈ મોટો નિર્ણય લીધો નથી જેથી આ પ્રકારની અફવાઓમાં ફેલાવું નહીં. અત્યારે મોટામાં મોટી નોટ મિત્રો પાંચસો રૂપિયાની ચલણમાં છે. આ પ્રકારની કોઈ મોટી પાંચ હજારની કે બે હજારની not release થઈ નથી અને આરબીઆઈએ પણ મિત્રો આવી કોઈ જાહેરાત કરી નથી. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો જન્માષ્ટમી ભેટો અંગે મોટી જાહેરાત. આવનારા મહિનામાં મિત્રો જન્માષ્ટમી આવી રહી છે ત્યારે જન્માષ્ટમી ઉપર સરકાર આપશે આટલી વસ્તુઓ મફત. મિત્રો તમને જણાવી દઈએ તો જન્માષ્ટમી જેવો તહેવાર આવી રહ્યો છે ત્યારે તહેવારો દરેકે દરેક ગરીબમાં ગરીબ વ્યક્તિ અને મધ્યમ વર્ગના લોકો પણ સારી રીતે ખુશીથી મિત્રો ઉત્સવને ઉજવી શકે તે માટે સરકાર તરફથી મોટી ભેટ આપવામાં આવશે. રાશન કાર્ડ બીપીએલ કાર્ડ ધારકોને વધારાનું રાશન મળવાપાત્ર થશે, જેમાં કુટુંબ દીઠ એક કિલોગ્રામ ખાંડ વધારે મળશે, એક લીટર સિંગતેલ અને એક કિલોગ્રામ ચણા જે છે તે વધારે મળશે, એક કિલોગ્રામ તુવેર દાળ તેમજ એક કિલો ડબલ ફોર્ટિલાઇડ મીઠાનું પણ વિતરણ કરવામાં આવશે. જ્યારે મિત્રો અંત્યોદય રેશનકાર્ડ ધારકો તેમજ અગ્રતા ધરાવતા કુટુંબોને તહેવારોને ધ્યાનમાં લઈને અગાઉ જ ઘઉં અને ચોખાનું વિતરણ જે છે તે જૂન અને જુલાઈ બે હજાર પચીસમાં કરવામાં આવ્યું છે. અને જુલાઈ મહિનાની અંદર બાદ મિત્રો ઓગસ્ટ મહિનો આવશે ત્યારે ઘણા બધા તહેવારો આવી રહ્યા છે, જેમ કે રક્ષાબંધન, જન્માષ્ટમી. તો આ તહેવારો ઉજવવા માટે મધ્યમ અને ગરીબ વર્ગના લોકોને ડબલ જે છે મિત્રો વધારે રાશન આપવામાં આવશે અને ખાસ કરીને સિંગતેલ, ખાંડ, ચણા, તુવેર દાળ પણ એક્સ્ટ્રા આપવામાં આવશે.
ત્યાર પછીના આજના સૌથી મોટા સમાચાર જોઈએ તો ગુજરાત રાજ્યમાં મોટી હડતાળને લઈને મોટા સમાચાર જણાવી દઈએ તો મિત્રો, છેલ્લા ઘણા બધા દિવસોથી ગુજરાતમાં હડતાલને લઈને સમાચારો આવી રહ્યા છે. તેની વચ્ચે નિયમોનું કડક પાલન કરાવવા માટે પોલીસે વીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સવારે નવથી લઈને સાંજના પાંચ વાગ્યા સુધી ઓટો રિક્ષા ઝુંબેશ હાથ ધરી હતી. આ ઝુંબેશ હેઠળ મિત્રો પોલીસે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા રિક્ષા ચાલકો સામે સઘન કાર્યવાહી કરી હતી અને આ ઝુંબેશ દરમિયાન સત્તરસો સોળ કેસો નોંધાયા હતા, જેને લઈને મિત્રો અમદાવાદ પોલીસની આ કાર્યવાહીના વિરોધમાં રિક્ષા ચાલકોએ હડતાળ ઉપર જવાની ધમકી આપી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો અન્ય રાજ્યોની જેમ શું ગુજરાતમાં પણ પાક ધિરાણ લોન એટલે કે મંડળી માફ થશે કે નહીં, મોટા સમાચાર. મિત્રો તમે જાણો છો કે ગુજરાતના ખેડૂતો જે છે તે ખાસ કરીને મોટા ભાગના ખેડૂતો એવા છે કે જેમણે પાક ધિરાણ લોન અથવા તો મંડળી જે છે તે મિત્રો લીધેલી છે. તેવી પરિસ્થિતિમાં મિત્રો અન્ય રાજ્યોની અંદર જ્યાં લોન માફી થઈ રહી છે ત્યારે ગુજરાતના ખેડૂતોને પણ એવી આશા જાગી છે અને ગુજરાતના ખેડૂતો પણ એવી માંગ કરી રહ્યા હતા કે ગુજરાતમાં પણ જે છે તે લોન માફી કે મંડળી કરવામાં આવે માફ. ત્યારે મિત્રો હાલમાં તમને જણાવી દઈએ તો ખાસ કરીને ખેડૂતોનું દેવું સરકારે માફ કરવું જોઈએ કે નહીં તે મોટો પ્રશ્ન છે. તેની વચ્ચે અત્યારે મોટા ચર્ચાઓ પણ થઈ રહી છે. તેની વચ્ચે તમને જણાવી દઈએ તો ઝારખંડ અને તેલંગાણા એવા રાજ્યો છે કે જ્યાં ખેડૂતોની બે બે લાખની લોન માફ કરવામાં આવી હતી. ગુજરાત ઉપર મિત્રો તમને જણાવી દઈએ તો પાક ધિરાણ લોન કેટલા ખેડૂતોએ તો પાંચ લાખ રૂપિયા સુધીની લીધેલી છે. તેની વચ્ચે ગુજરાતમાં માફ થવાને લઈને તમને વાત કરીએ તો મિત્રો જ્યારે જ્યારે કોઈ લોન માફ કે દેવા માફ થાય છે ત્યારે તેના વિશે માંગણીઓ કરવામાં આવે છે, તેના ઉપર ચર્ચાઓ થાય છે અને ઓફિશિયલી સરકાર તરફથી પણ જાહેરાત થાય છે. ગુજરાત તરફથી મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં ખેડૂતો માંગણી તો કરે છે, પરંતુ ઓફિશિયલી સરકાર તરફથી હજુ કોઈ ચર્ચા કે કોઈ જવાબ આપવામાં આવ્યો નથી, જેથી ગુજરાતમાં હમણાં લોન માફ કે મંડળી માફ જે છે તે થાય તેવું લાગી રહ્યું નથી.